ઉદના વિસ્તારમાં આવેલ ઓફિસમાં યુવકે પોતાના જ મિત્ર ઉપર ઘાતક હથિયાર વડે જીવ હુમલો કર્યો હતો ઉદના પોલીસે આરોપીની પોલીસે ગણતરીના કલાકોમાં ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે જો કે આ હુમલા પાછળનું કારણ સાત વર્ષ અગાઉ બનેલી એક ઘટના છે જેની ડાજ રાખીને આરોપી યુવકે આ હુમલો કર્યો હતો હુમલા પાછળનું કારણ સાત વર્ષ અગાઉ આરોપીએ મિત્રની માતાને કોઈ કારણોસર ગાળો ભાંડી હતી જેથી મિત્ર દ્વારા આરોપીને લાફો ઝીકવામાં આવ્યો હતો જે લાફાનો બદલો વાળવા આરોપીએ પોતાના જ મિત્ર પર ગત રોજ અન્ય મિત્રોની હાજરીમાં ઘાતક હત્યાર વડે જીવ લેન હુમલો કરી ફરાર થઈ ગયો હતો જે જીવ લેન હુમલાની ઘટનાના લાવ સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા સુરતના ઉદના વિસ્તારમાં આવેલા દત્તકુટીર ખાતે ગત રોજ જીવ લેન હુમલાની ઘટના બની હતી દત્તકુટી સોસાયટીમાં રહેતા રાહુલ જાધવ પર તેના જ મિત્ર કિરણ આહિર દ્વારા ઘાતક હત્યાર વડે હુમલો કરવામાં આવ્યો હતો હુમલાની ઘટનામાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત રાહુલ જાદવને સારવાર અર્થે સુરત નવી સિવિલ હોસ્પિટલ ખસેડી આગળની તપાસ ઉધના પોલીસે હાથ ધરી હતી ઉધના પોલીસ મથકના જણાવ્યા મુજબ ઉધનાની દત્તકુટી સોસાયટીમાં આવેલ એક ઓફિસમાં રાહુલ જાદવ અને તેનો મિત્ર કિરણ આહીરે પોતાના અન્ય મિત્રો સાથે બેઠા હતા જે દરમિયાન સોફા પર બેઠેલા કિરણ આહિરે રાહુલ જાદવ પર ઘાતક હથિયાર વડે જીવલેન હુમલો કરી લીધો હતો હુમલા બાદ કિરણ આિરે ઘટના સ્થળ પરથી નાસી છૂટ્યો હતો હુમલામાં ઈજાગ્રસ્ત રાહુલ જાધવને સારવાર અર્થે સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો બીજી તરફ ઘટનાની જાણકારી મળતા ઉદના પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને આગળની તપાસ હાથ ધરી હતી ખોટા પોલીસે કિરણ આહીર સામે ગુનો દાખલ કરી ધરપકડ માટેની તજવીજ હાથ ધરી હતી આરોપીની ધરપકડ કરવા ઉદના પોલીસે અલગ અલગ ટીમો બનાવી શોધખોળ હાથ ધરી હતી અને ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી પાડી જેલના સળિયા ગણતો કરી દીધો હતો આરોપી પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે સાત વર્ષ અગાઉ આરોપી કિરણ આહીરે ઇજાગ્રસ્ત રાહુલ જાદવની માતાને ગાળો ભાંડી અભદ્ર વર્તન કર્યું હતું જેથી જે તે સમયે રાહુલ જાદવે થપકો આપી લાફો મારી દીધો હતો સાત વર્ષ અગાઉ બનેલી આ ઘટનાની અદાવત રાખી કિરણે રાહુલ પર હુમલો કર્યો હોવાની હકીકત પોલીસ તપાસમાં સામે આવી હતી કિરણ આઈરે સાથે આ હુમલામાં તેના અન્ય મિત્રો પણ સામેલ છે કે કેમ તેની વધુ તપાસ ઉધના પોલીસે હાથ ધરી છે પાંચ છ મિત્રો બેસી રહ્યા હતા એમની ઓફિસમાં એ દરમિયાન ફરિયાદી રાહુલ જાધવને એની સાથે બેસેલા એક મિત્ર એના એવા કિરણ આહીરે પોતાના પાસે રહેલું એક ચપ્પુ હતું એ કાઢી અને સિંધુ હાથમાં મારી દીધું ખૂબ જ ગંભીર ઈજા પહોંચાડ્યો એ બનાવવા અનુસંધાને પોલીસે ગુનો રજીસ્ટર કર્યો હતો હાલ જે ફરિયાદી છે એની સારવાર ચાલુ છે પોલીસે આરોપીની ધરપકડ કરી લીધી છે અને અત્યારે પોલીસ કસ્ટડીમાં છે સર આ સમગ્ર બનાવમાં જે ફરિયાદીએ પોલીસને એવું જણાવ્યું છે કે આજથી સાતેક વર્ષ પહેલા ફરિયાદીએ આ જે આરોપી છે એને આરોપીને એના ફરિયાદીના મધરને કંઈક અપશબ્દો બોલ્યા હતા આરોપીએ તેથી આરોપીને એ વખતે ફરિયાદીએ ચિપડ મારી દીધી હતી જેનો અદાવત રાખીને ગઈકાલે આ બનાવ બન્યો હોવાનું ફરિયાદી પોલીસને જણાવ્યું સર આરોપી કોણ છે અને ભૂખ બનનાર શું વ્યવસાયનું છે આરોપી કિરણ આહિરે કરીને છે એ ફરિયાદીનો મિત્ર જ છે એની સાથે જ બેસી રહેતા હતા ગઈકાલે જે બનાવ બન્યો એ ફરિયાદીની પોતાની કોઈ ઓફિસ છે એમાં બધા મિત્રો એના બેસી રહ્યા હતા એટલે એકબીજા સાથે ખૂબ જ ઘણા સમયથી એકબીજાને ઓળખે છે એકબીજાના સંપર્કમાં છે આ ઉપરાંત જે ફરિયાદી છે એ યુટ્યુબ ઉપર ચેનલ ચલાવે છે પત્રકારત્વ તરીકેનું પણ ચેનલ ચલાવે તેવા મેસેજ છે આ તમામ બાબતો પોલીસ વેરીફાય કરી રહી છે કે ખરેખર શું બનાવ હતો આમાં મુખ્ય અદાવત શું હતી તમામ પાસા ઉપર પોલીસ તપાસ કરી સાહેબ આટલા વર્ષ પછી હુમલા કરવાનું કારણ શું અગાઉ શું પ્રયાસો થયા હતા અને ઘટના કે સીસીટીવીમાં બી કેદ થઈ જવા પામ્યું છે આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થયેલ છે પરંતુ જે બનાવ બન્યો છે એમાં જે અદાવતનું વાત કરી છે સાત વર્ષ અગાઉનો એ લોકો બંને વચ્ચે કોઈ ઇસ્યુ થયો હતો એ બાબતનું છે અને જે સાત વર્ષ પછી કેમ અચાનક આ બનાવ બન્યો એ બાબતે પોલીસ અત્યારે ફરિયાદી વધારે પૂછપરછ કરી અને માહિતી મેળવી રહી છે આ ઉપરાંત ત્યાં હાજર કેટલાક લોકો પણ હતા તેઓ પાસે પણ પોલીસ માહિતી મેળવી રહી છે કે એ દરમિયાન આ બંને વચ્ચે કોઈ બનાવ બન્યો નથી કોઈ ગોલાચાલી થઈ હતી કે નહીં એ બાબતે પણ પોલીસ તપાસ કરી રહ્યા છે સાહેબ જ્યારે સીસીટી આ સીસીટીવી પર એ હુમલો કરે છે ત્યારે બે ત્રણ વ્યક્તિની ચહેલ પહેલ બી શંકાસ્પદ દેખાઈ રહી છે તો આ બાબતે કોઈ પૂછપરછ છે કે કોઈ એને પ્લાન કરીને મારવામાં આવ્યું હોય પોલીસ તમામ એંગલથી તપાસ કરી રહ્યા છે કે ખરેખર આ બનાવમાં આ વ્યક્તિ એકલો સામેલ છે કે એની સાથે અન્ય પણ કોઈ મેળા ફ્રિકણામાં છે કે નહીં કેમકે જે લોકો બેસી રહ્યા હતા એ તમામ એકબીજાના સંપર્કમાં અને ખૂબ જ સારા મિત્રો હોવાનું પોલીસને અત્યારે માહિતી મળે છે